વિનવું રે.
ગણપત લડીલા ગોપાલ, સરસ્વતી માતા તમને વિનવું રે.
હે ગણપત લડીલા ગોપાલ, સરસ્વતી માતા તમને વિનવું રે.
આજે ઉગતા સૂર્યદેવ તમને વિનવું રે.
આજે ઉગતા સૂર્યદેવ તમને વિનવું રે.
વંદન કરો વારંવાર, ઉગતા સૂર્યદેવ તમને વિનવું રે.
વંદન કરો વારંવાર, ઉગતા સૂર્યદેવ તમને વિનવું રે.
આજે ધરતી માતા તમને વિનવું રે.
આજે ધરતી માતા રે તમને વિનવું રે.
તમને લડીલા ગોપાલ, ધરતી માતા તમને વિનવું રે.
તમને લડીલા ગોપાલ, ધરતી માતા રે તમને વિનવું રે.
આજે પાવાગઢની કરતા તમને વિનવું રે.
આજે પાવાગઢની કરતા તમને વિનવું રે.
તમને લડેલા ગોપાલ, પાવાગઢની કરતા તમને વિનવું રે.
તમને લડેલા ગોપાલ, પાવાગઢને કરતા તમને વિનવું રે.
આજે સગાળી સબાળ તમને વિનવું રે.
આજે સકલી સવારે તમને વિનવું રે.
ભૂલ ચૂક કરજો ને મા, સગાળી સબાળ તમને વિનવું રે.
હે ભૂલ ચૂક કરજો ને મા, સકરી તમારે તમને પીરવું રે.
આજે કોના કે હું કયા ગઢનો રાજવીર.
હે આજે કોના કે હું કયા ગઢનો રાજવીર.
આજે પોકરણ ગઢનો રે હું તો રાજવીર.
હે આજે પોકરણ ગઢનો રે હું તો રાજવીર.
અજમલ હોય મારો કોણા કે હું કયા ગઢનો રાજવીર.
હે અજમેલ હોય મારો કોના કે હું કયા ગઢનો રાજવીર.
આજે મારા દોન રે રાજ મારા સોનારે સોના.
હે આજે પરધન વિના રે રાજ મારો સુનો રે સુનો.
સોના લાગે પોકલ ગઢનારા, પરદોન વિના રે રાજ મારા સુનારે સોના.
હે સુનો લાગે પોકર ગઢનો રાજ, પરધન વિના રે રાજ મારો સુનો રે સુનો.
રાજાના બોલાયા પરધન આવજો રે.
હે રાજાના બોલાયા પરધન આવજો રે.
આવજો રાજને દરબાર, રાજાના બોલાયા પરધન આવજો રે.
આવજો રાજને દરબાર, રાજાના બોલાયા પરધન આવજો રે.
આજે રાજાના બોલાયા પરધન આવ્યા રે.
હે આવ્યા રાજને દરબાર, રાજાના બોલાયા પરધન આવ્યા રે.
બીજી મારો સુરે પરિયો રાજાના બોલાયા પરધન આવ્યા રે.
હે મારો ચૂડે પડ્યો રાજાના બોલાયા પરધન આવ્યા રે.
અરે મહારાજાને મારા પ્રણામ.
અરે પધારો પ્રધાનજી, તમને પણ મારા અભિનંદન છે.
કહો મહારાજા, અમને શા માટે બોલાવે છે?
અરે તમને એટલા માટે બોલાવે છે કે આપણા રાજની અંદર ગાયને ઘાસચારો કેવી રીતે અપાઈ રહ્યો છે?
અરે મહારાજા, આપના રાજની અંદર ગાયને ઘાસચારો બહુ સારી રીતે અપાઈ રહ્યો છે.
અરે પ્રધાનજી, આપણા નગરની અંદર ન્યાયની નીતિ કેવી રીતે ચાલી રહ્યા છે?
કહો મહારાજા. અરે મહારાજા, આપના નગરની અંદર ન્યાયની નીતિ બહુ સારી ચાલી રહી છે.
અરે પ્રધાનજી, આપણા નગરની અંદર કન્યા અને કન્યાદાન કેવી રીતે અપાઈ રહ્યા છે?
શી વાત છે મહારાજા? અરે મહારાજા, આપના નગરની અંદર કન્યાઓને કન્યાદાન બહુ સારી રીતે અપાઈ રહ્યું છે.
અરે પ્રધાનજી, આજે આપણે ઘણા દિવસો થઈ ગયા છે, તો આજે આપણે બંનેને નગરમાં જવાનું છે નગર ચર્ચા માટે.
કહો મહારાજા. ચાલો મહારાજા.
તો ભલે હાલો. હે આજે રાજાને પરધન બંને ચાલિયા રે.
હે આજે રાજાને પરધન બંને ચાલિયા રે.
હે ચાલિયા નગરની મોં.
હરી ઓતરમાં વીજળી થઈ રે ખેડૂત ભાઈ, ઓતરમાં વીજળી થઈ રે. બહાર તે હોલા વરસ્યા, જરમર જરમર વરસ્યા રે. વાવણી કરવા હાલ્યા ખેડૂત ભાઈ, વાવણી કરવા હાલ્યા રે. હેડો આટલો રાજા. વાવણી કરવા હાલ્યા ખેડૂત ભાઈ, વાવણી કરવા હાલ્યા રે.
હરે સોમા મારે લાયક લાયક ખેડૂત ભાઈ, સોમા મારે લાયક રાય રે. દુકાન માટેરા તોય ખેડૂત ભાઈ, દુકાન માટેરા તોય રે.
અરે પ્રધાનજી, આ ખેડૂતો વાવણી કરવા નીકળ્યા હતા અને આપણને બંનેને દેખીને કેમ પાછા વળી ગયા?
કહો મહારાજા.
તો ખેડૂત ભાઈઓને હાલ હાલ પાછા બોલાવો.
જય મહારાજાની આજ્ઞા. હે આજે પ્રધાનના બોલાયા ખેડૂત આવજે રે.
હે આજે પ્રધાનના બોલાયા ખેડૂત આવજો રે.
હે આવજો નગરની માં, પ્રધાનના બોલાયા ખેડૂત આવજો રે.
હે આવજો.
પ્રધાનના બોલાયા ખેડૂત આવ્યા રે.
હે આવ્યા નગરની મોય, પ્રધાનના બોલાયા ખેડૂત આવ્યા રે.
અરે પ્રધાનજી, આ ખેડૂતના તમને પ્રણામ છે.
અરે ખેડૂત ભાઈઓ, મારા તમને અભિનંદન છે.
અરે કહો પ્રધાનજીને શા માટે બોલાવે?
અરે ખેડૂત ભાઈઓ, તમને મહારાજા બોલાવે છે.
અરે મહારાજા, અમારા તમને પ્રણામ છે.
અરે પધારો ખેડૂત ભાઈઓ, તમને પણ મારા અભિનંદન છે.
અરે કહો મહારાજા, અમને શા માટે યાદ કર્યા?
અરે તમને એટલા માટે બોલાવ્યા છે કે તમે વાવણી કરવા નીકળ્યા હતા અને અમને બંનેને દેખીને તમે કેમ પાછા વળી ગયા તે અમને કહો.
અરે મહારાજા, અમારા ઓજારો અને અમારા બિયારણો ઘરે ભૂલી આવ્યા હતા એટલે અમે પાછા વળી ગયા.
ભલે, ઠીક છે.
હવે સોના કોદાળી તમાર સાથે ખેડૂત ભાઈ, સોના કોદાળી તમાર સાથે રાસ કરુણો ઝેર ભૂલ્યા પરધાન રાસ કરુણો ઝેર ભૂલ્યા.
હવે રાસ કરુણો તમાર સાથે ખેડૂત ભાઈ, રાસ કરુણો તમાર સાથે.
ખેડવાનો હાથ ઝેર ભૂલ્યા પરધાન ભાઈ, ખેડવાનો હાથ ઝેર ભૂલ્યા.